આજરોજ સાંજે સાડા પાંચ વાગ્યે મહેસાણા જિલ્લામાં આવેલા ઉનાવા ગંજબજારમાં કપાસની દૈનિક સાત ગાડીની આવક નોંધાઈ. ઊંચો ભાવ મળે રૂપિયા પંદરસો ત્રીસ, સરેરાશ ભાવ રૂપિયા ચૌદસો જોવા મળ્યો. મહેસાણા જિલ્લામાં આવેલા ઊંઝા નજીક આવેલા ઉનાવા ગંજ બજાર ખાતે કપાસની દૈનિક સાત ગાડીની આવક નોંધાઈ રહી છે. અહીં કપાસનો ઊંચો ભાવ મણે રૂપિયા પંદરસો ત્રીસ સુધીનો જોવા મળ્યો છે, જ્યારે સરેરાશ ભાવ રૂપિયા ચૌદસો સુધી રહ્યો છે. ઉનાવા માર્કેટ યાર્ડમાં યોજાયેલ હરાજીમાં કપાસનો સૌથી ઊંચો ભાવ મણે રૂપિયા પંદરસો ત્રીસ નોંધાયો છે, જ્યારે સૌથી નીચો ભાવ રૂપિયા બારસો એકવીસ જોવા મળ્યો હતો. કપાસના સરેરાશ ભાવ રૂપિયા ચૌદસો સુધીનો જોવા મળ્યો હતો. કપાસના પોષણક્ષમ ભાવ મળતા હોવાથી ઉત્તર ગુજરાતના ખેડૂતો પોતાના કપાસના વેચાણ અર્થે ઉનાવા ગંજબજારની પસંદગી કરતા હોય છે. આ બાબતે દૈનિક ધોરણે સાત ગાડી આવકની કપાસની આવક ચાલુ રહે છે. કપાસ ઉપરાંત ઉનાવા ગંજબજારમાં એરંડાની પણ બસો એકાવન બોરીની આવક જોવા મળી હતી. એરંડાનો ભાવ ઊંચો ભાવ તેરસો પંચોતેર અને નીચો ભાવ તેરસો બેતાલીસ રૂપિયા સુધીનો જોવા મળ્યો હતો.